નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ખેડૂતો માટે કૃષિ અને ગ્રામીણ સમૃદ્ધિ વિષય પર બજેટ પછીનો વેબિનાર mahisagar જિલ્લાના લુણાવાડામાં આવેલ ગ્રામીણ રોજગાર તાલીમ સંસ્થાન ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના લાઈવ પ્રસારણ સાથે યોજાયો, જેમાં ચાલુ વર્ષે બજેટ દરમિયાન ખેડૂતોના હિત માટે લેવાયેલ મહત્વના લાભ, જેમ કે જમીન પર બોજો 1.60 લાખ રૂપિયાથી વધારીને 2 લાખ રૂપિયા સુધી હોય તો લોન પાડવી નહીં, તેમજ પહેલાં 3 લાખની લોન પર વ્યાજ દરમાં રાહત હતી, જે મર્યાદા 5 લાખની લોન સુધી કરવામાં આવી છે. આમ જાહેર કરવામાં આવેલ મહત્વપૂર્ણ લાભો તેમજ અન્ય ખેડૂતલક્ષી યોજનાઓ વિશેની માહિતી ખેડૂતોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના લાઈવ પ્રસારણ નિહાળીને મેળવી હતી.
तो बड़े लक्ष्यों की ओर एक साथ बढ़ रहे हैं। सेक्टर का विकास और दूसरा।
મારું નામ બામણિયા રમેશભાઈ ખેમાભાઈ છે. હું મારું ગામ લીમડી, તાલુકો સંતરામપુર, જિલ્લો mahisagar. હું ખેડૂત છું. નરેન્દ્ર મોદી સાહેબના જે બજેટની અંદર જે ધિરાણ માટે ખેડૂતોને 1,60,000નો બોજો જે પહેલા કરતા હતા એ બોજો 2 લાખ કર્યો છે. એ બોજો પાડવાનો નથી અને ત્યારથી જે વ્યાજ અને એ વધારીને 5 લાખ સુધી કર્યું છે. એ ખેડૂતોને સમજાવવામાં આવ્યું છે. ખેડૂતો અમે સમજી વિચારીને આ સરકારશ્રીનો લાભ લઈએ છીએ અને એ લાભ અમે દરેક ખેડૂતોને બી અપાવીશું અને ખેડૂતો બી લાભ લે છે. એ અમે ખેડૂતોને ઘણો બધો ફાયદો થયો છે.
નમસ્તે, હું પરેશકુમાર રમણલાલ બારોટ અહીંયા લીડ ડિસ્ટ્રિક્ટ મેનેજર તરીકે કામ કરું છું. Lead district manager Mahisagar bank of બરોડામાં કાર્યરત છે. લીડ ડિસ્ટ્રિક્ટ અહીંયા બેંક ઓફ બરોડા છે. આજે આ એક સ્પેશિયલ પ્રોગ્રામ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબથી થવામાં આવ્યો છે ને આપણી આર સિટી Mahisagarમાં આ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે. આ પ્રોગ્રામમાં માનનીય પ્રધાનમંત્રી સાહેબ ખેડૂતોને જે બજેટ 2025માં સ્પેશિયલ લાભ આપવામાં આવ્યો છે એના માટે ખેડૂતોને માહિતી આપવા માંગે છે. આ બે લાભ છે. એક તો પહેલો લાભ, જે બોજો પહેલા 1,60,000 પર કોઈ પણ પાક ધિરાણ કે કોઈ પણ ધિરાણ લે ખેતીવાડીનો, એ બોજો 1,60,000 સુધી હતો, એના ઉપર આપણે કરવાનો હતો. એનો બોજોનો જે મુદ્દા લિમિટ છે એ 2 લાખ રૂપિયા કરવામાં આવી છે. બીજો જે સહાય આપી છે એ વ્યાજ સહાય છે. પહેલા 3 લાખ રૂપિયા પર જે વ્યાજ લાગતું એની વ્યાજ સહાય સરકાર આપતી હતી, એ 3 લાખની લિમિટ 5 લાખ કરવામાં આવી છે. આ પ્રોગ્રામ સ્પેશિયલ મોદી સાહેબે કર્યો છે. જે આપણા ખેડૂત મિત્ર છે કે બહેનો છે, એ જે એગ્રીકલ્ચરમાં કામ કાર્યરત છે, એમને આ લાભ મળે અને એનો ભરપૂર ફાયદો લે. આ પ્રોગ્રામમાં સરકાર તરફથી સ્પેશિયલ સવારથી જ લઈને સાંજ સુધીનું જમવાનું, નાસ્તાનું પ્રાવધાન પણ કરવામાં આવ્યો છે અને પ્રોગ્રામ આ આયોજિત કર્યો, એના માટે ખેડૂતો બહુ આભારી છે.